સલાબતુરા વિસ્તારમાં આવેલ આંજણા વિસ્તારમાં યુવકની હત્યા અંગત અદાવતમાં કરાઈ હત્યા યુટ્યુબ ચેનલમાં કામ કરતા ઝુબેર ઉર્ફે ઝુબેર પ્રેસની હત્યા એસટીસી ટેક્સટાઇલ માર્કેટ આંજણા પાસે ક્રૂરતાપૂર્વક ઘાતકી હત્યા કરવામાં આવી સોળથી સત્તર વયના પાંચ છ કિશોરોએ હત્યાને અંજામ આપ્યો હોવાની ચર્ચા

અત્રે લાભતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એચટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોર છે સીતારામ ટી સ્ટોરની ઉપર એક વ્યક્તિ જેનું નામ દુબેર છે એની હત્યા થઈ છે અને અત્યાર અનુસંધાને તરત જ મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો પરંતુ આજે ડોક્ટર સાહેબ એને મૃત જાહેર કરેલ છે આ જુબેને કોઈ તીક્ષ્ણ અત્યારના ગા વડે અત્યાર કરી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે પોલીસ જે બંને છે ભરણ એની વિગતવારી તપાસ કરી રહી છે સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોય શકે એની પણ તપાસ કરી રહ્યું છે અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ બધું કરી રહ્યું પ્રાથમિક તપાસમાં કંઈ આપસી રંજીશ હતી અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો કોઈએ એને ધમકી અગાઉ આપી હતી આપ આપસી રંજી હતી ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે પરંતુ અમે જે સંકબંધો છે એને તપાસી રહ્યા છીએ એમાંથી કઈ જલ્દી આરોપી પકડા જાય એવી તૈયાર હાલમાં કોઈ અટકાયત થઈ છે અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી અમે શકમંદા તપાસી રહ્યા છો અને એ પણ જો સામે આવશે એની મુજબ આગળ ચાલી